بسم الله الرحمن الرحيم.
અલ્લાહના નામથી જે ઘણો મહેરબાન, બહુ જ રહેમ કરવાવાળો છે.
والمرسلات عرفا.
સતત મોકલનારની કસમ.
فالعاصفات عصفا. والناشرات نشرا.
પછી ઝડપથી ફૂંકનાર પવનની કસમ, અને કસમ છે તેની કે જે ફેલાવનાર છે.
فالفارقات فرقا.
પછી તેની કે જે એકબીજાથી અલગ કરી નાખે છે.
فالملقيات ذكرا. عذرا أو نذرا.
પછી તેની કે જે ઝિક્ર તલકીન કરનાર છે, બહાના ખત્મ કરવા અથવા ડરાવવા માટે.
إنما توعدون لواقع.
જેનો તમને વાયદો કરવામાં આવ્યો છે તે જરૂર થશે.
فإذا النجوم طمست. وإذا السماء فرجت.
પછી જ્યારે સિતારાઓની ચમક ખત્મ થઈ જશે તથા જ્યારે આસમાન ફાટી જશે.
وإذا الجبال نسفت. وإذا الرسل أقتت.
તથા જ્યારે પહાડ તેની જગ્યાએથી ઉખાડી ફેંકવામાં આવશે તથા જ્યારે રસૂલોની ગવાહી માટેનો સમય નક્કી કરવામાં આવશે.
لأي يوم أجلت؟ ليوم الفصل.
કયા દિવસ માટે તેને મુલતવી રાખવામાં આવ્યું છે? ફેસલાના દિવસ માટે.
وما أدراك ما يوم الفصل.
અને તું શું જાણે કે ફેસલાનો દિવસ શું છે?
ويل يومئذ للمكذبين.
તે દિવસે જુઠલાવનારાઓ માટે અફસોસ છે.
ألم نهلك الأولين. ثم نتبعهم الآخرين.
શું અમોએ તેમની પહેલાવાળાઓને હલાક નથી કર્યા? પછી બીજાઓને પણ તેમની પાછળ મોકલી દઈશું.
كذلك نفعل بالمجرمين.
અમે મુજરીમો સાથે એવું જ વર્તન કરીએ છીએ.
ويل يومئذ للمكذبين.
અને તે દિવસે જુઠલાવનારાઓ માટે અફસોસ છે.
ألم نخلقكم من ماء مهين.
શું અમોએ તમને એક હકીર તુચ્છ પાણીથી પેદા નથી કર્યા?
فجعلناه في قرار مكين. إلى قدر معلوم.
પછી અમોએ તેને એક મહેફૂઝ મકામ પર રાખ્યું, ચોક્કસ મુદ્દત સુધી.
فقدرنا فنعم القادرون.
અમે આ બાબતની કુદરત રાખીએ છીએ, માટે અમે કેવા બહેતરીન કુદરત રાખનાર છીએ.
ويل يومئذ للمكذبين.
તે દિવસે જુઠલાવનારાઓ માટે અફસોસ છે.
ألم نجعل الأرض كفاتا أحياء وأمواتا.
શું અમોએ જમીનને ભેગી થવાની જગ્યા નથી બનાવી, જીવતા અને મરણ પામેલાઓ માટે?
وجعلنا فيها رواسي شامخات وأسقيناكم ماء فراتا.
અને અમોએ તેમાં ઊંચા ઊંચા પહાડ કાયમ કર્યા અને તમને મીઠું પાણી પીવડાવ્યું છે.
ويل يومئذ للمكذبين.
તે દિવસે જુઠલાવનારાઓ માટે અફસોસ છે.
انطلقوا إلى ما كنتم به تكذبون. انطلقوا إلى ظل ذي ثلاث شعب.
જાઓ તેની તરફ જેને તમે જુઠલાવતા હતા. જાઓ તે ધુમાડાની છાયા તરફ જે ત્રણ શાખાઓવાળો છે.
لا ظليل ولا يغني من اللهب.
જેમાં ન ઠંડક છે અને ન તે આગની જ્વાળાથી બચાવનાર છે.
إنها ترمي بشرر كالقصر كأنه جمالة صفر.
તે એવા અંગારા ફેંકે છે જાણે એક મહેલ હોય, જાણે કે તે પીળા વાળવાળા ઊંટ હોય.
ويل يومئذ للمكذبين.
તે દિવસે જુઠલાવનારાઓ માટે અફસોસ છે.
هذا يوم لا ينطقون.
આજે તેઓ નહીં બોલે.
ولا يؤذن لهم فيعتذرون.
અને ન તેમને રજા આપવામાં આવશે કે તેઓ બહાના રજૂ કરે.
ويل يومئذ للمكذبين.
તે દિવસે જુઠલાવનારાઓ માટે અફસોસ છે.
هذا يوم الفصل جمعناكم والأولين.
આ ફેસલાનો દિવસ છે જેમાં અમોએ તમને તથા આગળનાઓને ભેગા કરી દીધા છે.
فإن كان لكم كيد يكيدون؟ ويل يومئذ للمكذبين.
જો તમારી પાસે છૂટવાની કોઈ યુક્તિ હોય તો અજમાવી જુઓ. તે દિવસે જુઠલાવનારાઓ માટે અફસોસ છે.
إن المتقين في ظلال وعيون.
બેશક પરહેઝગારો વૃક્ષોના છાંયડા અને ઝરણાઓ વચ્ચે હશે.
وفواكه مما يشتهون.
અને તેમની ખ્વાહિશ મુજબ ફળો હશે.
كلوا واشربوا هنيئا بما كنتم تعملون.
જે નેક આમાલ તમે કરતા હતા તેના બદલામાં મનપસંદ ખાઓ અને પીઓ.
إنا كذلك نجزي المحسنين.
બેશક અમે નેક અમલ કરનારાઓને એવો જ બદલો આપીએ છીએ.
ويل يومئذ للمكذبين.
તે દિવસે જુઠલાવનારાઓ માટે અફસોસ છે.
كلوا وتمتعوا قليلا إنكم مجرمون.
ખાઓ, પીવો અને આ દુનિયાવી નહેમતોથી થોડાક સમય ફાયદો ઉપાડી લ્યો, કારણ કે તમે મુજરીમો છો.
ويل يومئذ للمكذبين.
તે દિવસે જુઠલાવનારાઓ માટે અફસોસ છે.
وإذا قيل لهم اركعوا لا يركعون.
અને જ્યારે તેમને કહેવામાં આવ્યું કે રૂકુ કરો, ત્યારે તેઓ રૂકુ કરતા ન હતા.
ويل يومئذ للمكذبين.
તે દિવસે જુઠલાવનારાઓ માટે અફસોસ છે.
فبأي حديث بعده يؤمنون؟
આ કુરાન પછી કયા કલામ ઉપર ઈમાન લાવશો?